હરેશભાઈ ને આવાજ આવ્યો હરેશભાઈ આવો હરેશભાઈ આવો ના ના એ બધા આવો આમાં હાકડી મટી છે આવો હરેશભાઈ વડીલો આગેવાનો યુવા દોસ્તો અમારા સમર્થકો અને આ સુરત શહેરની અંદર સારું થાય એના માટે હંમેશા પ્રયત્ન કરતા સૌ નાગરિકો બધાને ગોપાલ ઇટાલિયા ના પ્રણામ રામ રામ જય શ્રી કૃષ્ણ મિત્રો અનામત આંદોલન વખતે બે હજાર પંદર થી હું અહીંયા આવું છું આ અહીંયા રહીને ત્યારે ભાષણ કરતા હતા આ સુરતે આ વરાછા વિસ્તારે અને એમાંય આ હીરા બજારે મને અને અમારી પાર્ટીને ઘડવાનું તૈયાર કરવાનું આગળ મોકલવાનું પાયાનું કામ તમે બધાએ કર્યું છે એ બદલ તમારા બધાનો આભાર બે હજાર પંદરની જો લોક અનામત આંદોલનમાં અહીંયા આવ્યો સત્તરની વિધાનસભામાં અહીંયા હતો ઓગણીસની લોકસભાની ચૂંટણીમાં અહીંયા હતો બે હજાર વીસની મહાનગરપાલિકાની ચૂંટણીમાં અહીંયા આવ્યો હતો બે હજારને હમણાં ચોવીસના વર્ષ પચીસના વર્ષમાં અહીંયા અમરેલીની ઘટનામાં અહીંયા આવ્યો દોસ્તો મને એ વાતની ખુશી છે કે જ્યારે જ્યારે કપરો સમય આવ્યો નબળો સમય આવ્યો મુશ્કેલ સમય આવ્યો લોકોના સહયોગની જરૂર પડી ત્યારે અમારો પહેલો ડેલો આ હીરા બજાર રહ્યો છે કાયમ માટે અમારો મુશ્કેલ સમય હોય તો આ ડેલે હાકળ ખખડાવીએ અને અહીંથી કાયમ અમને ઓકારો મળ્યો છે એ વાતનો હું બધાનો આભારી છું અને જેમ તમે છેલ્લા દસ વર્ષમાં સમયે સમયે યથાશક્તિ જેવો સમય જેવી પરિસ્થિતિ એવો સહયોગ તમે ગોપાલ ઇટાલિયાને અને આમ આદમી પાર્ટીને હંમેશા આપ્યો છે અને એટલે તમે દસ વર્ષ સુધી અમને જે પ્રેમ આપ્યો લાગણી આપી આશીર્વાદ આપ્યા મદદ આપી એના બદલામાં આજે જ્યારે હું ધારાસભ્ય બન્યો છું તો મારી જવાબદારીના ભાગ રૂપે હામે આવીને ફરીથી પાછો તમારી વચ્ચે તમારો આભાર માનવા માટે આવ્યો છું એક આખું 10 વર્ષનું ચકડો પૂરું થઈ ગયું છે આ દસ વર્ષમાં અનેક ઘટનાઓ દુર્ઘટનાઓ બની ગઈ અનેક માણસો રાજકારણમાં આવ્યા ઉદય થયો હાથમી ગયા અનેક લોકોએ અનેક ઘટનાઓના સાક્ષી આપણે બધાએ બન્યા છે ઘણું બધું બની ગયું પણ એક વાતની મને પોતાને ખુશી છે કે બધું બદલાણું પણ આ તમારો છોકરો ગોપાલ ઇટાલિયા હતો ને અહીંયા ઉભો છે એ વાતનું બધું જ બદલાણું અમે ન બદલાણા અમે અમારો સ્વભાવ લડી લેવાનો સ્વભાવ સંઘર્ષ કરવાનો સ્વભાવ નો બદલ્યો અમે અમારી પાર્ટી નો બદલી અમે અમારી મહેનત નો બદલી અને અમે અમારી દિશામાં અમારા રસ્તા પર હાલતા રહ્યા તો આજે વિસાવદર વેસાણ ની જનતા અમને આશીર્વાદ આપી અને બહુ મોટો કામ કરી દીધું છે મિત્રો ધારાસભ્યો તો ગુજરાતમાં ઘણા બને છે ભવિષ્યમાં ઘણા બનશે મારી પાંત્રી વર્ષની જિંદગીમાં પહેલી વાર એવું છે કે એક છોકરો ધારાસભ્ય બન્યો એની ઉજવણી એક અઠવાડિયાથી ચાલુ છે હજુ ઉજવણી ચાલુ છે અને આખા ગુજરાતમાં ઉજવણી ચાલુ છે નગર ધારાસભ્ય આ સુરતમાંય પચ્ચી વખત માણસો બન્યા છે પરિણામના દિવસે હાં સુધી ઢોલ વાગે બીજા બીજાથીથી પછી બધા ધંધે વળગી જાય બીજેથી તો ઉમેદવારને હરફ ન હોય આ પહેલી એવી ચૂંટણી છે કે જેમાં આખું ગુજરાત ઉજવે છે અને એક અઠવાડીયાથી ઉજવે છે એટલે ઈશ્વરે કાંઈક મોટો સંકેત આપણને બધાને આપ્યો છે એવું મારું માનવું છે આખા ગુજરાતના રાજકારણમાં કોઈ નવી દિશા આવવાની હોય નવા પ્રવાહો ઊભા થવાના હોય એવું કાંઈક વાતાવરણ અત્યારે છે કે એકલાય વર્ષોથી જે ભાજકવાળાએ ઉપાડો લીધો તો ઠરતા નહોતા છે એ વાતે

ખાડીઓમાં પૂર નિહાળમાં માસ્ટર નહીં દવાખાનામાં ડોક્ટર નહીં બસમાં ટિકિટ નહીં બસ સ્ટેન્ડમાં બસ આવે નહીં પોલીસમાં જાઓ તો ફરિયાદ લે નહીં દોસ્તો આ પરિસ્થિતિ ગુજરાતમાં બની છે હું તમને વિનંતી કરવા આવ્યો છું કે તમે તો અમને બનાવ્યા છે તમે અહીંથી પહેલો મત આપ્યો ને કોર્પોરેશનમાં જીતાડ્યા અહીંયા મૂળિયું નાખ્યું એટલે ગુજરાતમાં અમારા ડાળખી પાંદડા બધું મોટું થયું છે તમે અહીંથી તૈયાર કર્યા છે હવે તમે જવાબદારી લો કે ગુજરાતની વિધાનસભામાં સરકાર સુધી અમારી પાર્ટીને ને પોગાડો તમે જવાબદારી લો દોસ્તો બહુ અન્યાય અત્યાચાર આપણા ઉપર થઈ રહ્યો છે ખેડૂતોના પ્રશ્ન હોય કે વેપારીઓના હોય કે નાના દુકાનદારોના હોય શહેરોના હોય ગામડાના હોય કેવા બેસીશું તો મહિનાઓના મહિનો લાગશે કોઈ આપણી વાત સાંભળવા વાળું સરકારમાં નથી એકસો બાસઠ ધારાસભ્યો ભાજપના છે પણ ક્યારેય કોઈ અવાજ ઉઠાવતા નથી આ જા ગુજરાતના મોટા ઉપર હરખ છે માર્ગદર્શન આપો હું બહુ નાનો છું ઉંમરમાં અનુભવમાં આ પહેલી વાર ધારાસભ્યમાં મેળ પડ્યો છે તમે અમને શીખવાડો અમારું ઘડતર કરો ખોટું થતું હોય અમારા દ્વારા ક્યાંય ભૂલ થતી હોય તો ધ્યાન દોરો માર્ગદર્શન આપો અમારી ટીમને કહો પણ તમે જવાબદારી લ્યો કે હવે અમારી પાર્ટીને ગુજરાતની સરકારમાં બેહાડવાની છે એ જવાબદારી તમારે લેવાની છે ઘણું બધું કહેવાનું મન છે પણ હજુ બે અઢી વર્ષનો સમય છે ત્યારે રાગે રાગે રહેતા રહેતા હું બધું કહીશ અત્યારે હું બધાનો આભાર વ્યક્ત કરું છું કેમ કે તમે અહીંયા અમને અહીંયા ઉગવા દીધા અહીંથી આગળ વધવા દીધા અહીંથી તમે કોર્પોરેશન જીતાડ્યું અમે અનેક પ્રકારનો નબળો સમય જીરવી ગયા કોર્પોરેટરો સી આર પાટીલે તોડી નાખ્યા અને પચાસ પચાસ લાખ આપીને પક્ષપલટો કરાવ્યો અમને ખૂબ મેણા ટોણા બધાએ માર્યા લાગણી ભર્યા ઠપકાય આપ્યા કે આ બધું તમે શું કરો છો ધારાસભ્યો તોડી નાખ્યા ભૂપતભાઈ જેવા પાર્ટીની અંદર પક્ષપલટા કરાવ્યા એટલી બધી પીડા આવી એટલી બધી તકલીફ આવી એટલો બધો નબળો સમય આવ્યો પણ તમારા આશીર્વાદથી હું ક્યારેય ડર્યો નહીં ડગ્યો નહીં હતાશ થયો નહીં અને તાકાતથી હાલ ધરો ને એનું આ પરિણામ આવ્યું છે